અરવલ્લીમાં મોડાસાથી ટીંટોઈ સુધી રેલવે લાઇન લંબાવવાની કાર્યવાહી હાથ ધરાઈ છે, જેથી આ વિસ્તારના સો વીઘા જેટલા ખેતરોના વીજળીના કનેક્શન કાપી નખાયા છે. આ જમીનો પર જુવાર, બાજરી, એરંડા અને ઘાસચારાના પાકો ઉભા છે. એક બાજુ ઉનાળાનો આકરો તાપ પડે છે તો બીજી બાજુ પાણી વગર ઉભા પાક સુકાઈ રહ્યા છે. જો વીજળી નહીં અપાય તો ખેડૂતોને ભારે નુકસાન થશે. આ અંગે વહીવટી તંત્ર અને રેલવે વિભાગને રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતા ખેડૂતો રોષે ભરાયા છે તથા તાકીદે પૂર્વવત કરવાની માંગ કરી છે.
ની અંદર રેલવે લાઈન પસાર થવાથી અમારા ખેડૂતોને વીજળી લાઈન કાપી નાખવાથી ખેડૂતો પંદર વીસ દિવસથી પરેશાન થઈ રહ્યા છે. જે લીલો પાક છે તે સુકાઈ જાય છે. વીજળી બોર્ડને અમે જાણ કરી પણ વીજળી બોર્ડ કઈ વિચાર કરતી નથી. અમારા ખેડૂતોને શું કરવું? છેલ્લે અમે બહુ પરેશાન થઈ ગયા છીએ. આ માટે વીજળી બોર્ડ જલ્દીથી જલ્દી અમારી લાઈન રિપેર કરીને વીજળી આપવાની કોશિશ કરે એવી અમારી ભલામણ છે.
તો અમારા પંદર દાડાથી આ લાઈટ કાપી નાખી છે કનેક્શન, એ ચાલુ કરી આલવા નમ્ર વિનંતી કરીએ છીએ, પરંતુ કોઈ હોંભતું નથી. એટલે આજે પંદર વીસ દિવસથી અમારો ઊભો પાક સુકાઈ જાય છે, તો શું કરવું એ તમારો નિર્ણય લેવાનો છે. કપાસ અમે કેસ કરીએ ગમે તે રીતે. બીજું શું કહીએ, આંદોલન પર ઉતરીએ.
તો અરવલ્લીમાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે વીજ કનેક્શન કાપી દેવામાં આવ્યા. વીજળી પૂર્વવત કરવાની માંગ કરવામાં આવી છે. વીજળી ન હોવાથી ખેડૂતોના ખેતરો સુધી પાણી નથી પહોંચતું.